ખબર હોય એની વેદના શું હોય. આહ, રાડો મીંડો પાડવા એક જ ગદાના પ્રહારમાં પરાસ્ત થઈ ગયો. પણ બલરામને ક્રોધ આવ્યો. ભીમસેનની સામે ગદા લઈને આવી ગયા બલરામ અને કહ્યું, હે ભીમ, ખબરદાર, ખોટું યુદ્ધ તું કરતો. કમરથી નીચે પગ ઉપર ગદા, યુદ્ધનો નિયમ છે કે ગદાનો પ્રહાર કરાય નહીં, અને તે આના પગમાં ગદા મારી, એ તો ખોટું યુદ્ધ છે, અનીતિ ભરેલું યુદ્ધ છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, મોટા ભાઈ, તમારી ગદા નીચે મૂકી દ્યો, તમે આ યુદ્ધમાં ક્યાંય હિસ્સેદાર છો નહીં, એક વાત. બીજું, અનીતિની વાત ન કરો તો સારું, કારણ કે અનીતિની શરૂઆત એણે કરી છે. અને અમે તો સઠે સાઠ્યમ સમાચરેત, સઠની સામે સઠતા કરવામાં પાપ નહીં, એટલે અમે અનીતિ શરૂ કરી. અમે તો નીતિથી જ શરૂ થયા હતા. પણ સોળ વર્ષના આપણા ભાણેજને સાત સાત યોદ્ધા એ મહારથીઓ ભેગા થઈ. નહીતર યુદ્ધનો નિયમ એ હતો કે એક યોદ્ધાની સામે એક યોદ્ધા. એમાંય પાછો નિયમ કે ઘોડા ઘોડેસવાર હોય તો એની સામે ઘોડેસવાર, હાથીવાળો હોય તો એની સામે હાથીવાળો, રથી હોય તો રથી, મહારથી હોય તો મહારથી, આમ જ યુદ્ધ થાય. એના બદલામાં એકલા ભાણેજ અભિમન્યુની સામે હાથ હાથ યોદ્ધા. આ નીતિ કયો છો તમે? લાક્ષાગૃહમાં આને બાળવાનો પ્રયાસ આ લોકોએ કર્યો, એને નીતિ કયો છો તમે? સભાની વચ્ચે દ્રૌપદીના ચીરનું હરણ કરી અને એનું અપમાન કરતા હતા, એને તમે નીતિ કયો છો મોટા ભાઈ? આટલું જ આ કહ્યું ને ત્યાં તો બલભદ્ર તુરંત એને સ્વીકારી લીધું અને સીધા દ્વારકા વયા ગયા કે અહીંયા કઈ બોલ્યા જેવું છે નહીં, જે થાય થવા દ્યો. પણ મહાભારતનું યુદ્ધ પાંડવો જીતી ગયા છે, એનો વિજય થયો અને સૌ પોતાના જ્યાં એના એની છાવણી હતી ત્યાં આવ્યા, વિજય પ્રાપ્ત થયો, એનો એને આનંદ છે. સાંજના સમયે બધાએ સાયમ ભોજન લીધા છે. કૃષ્ણએ બધા જ પાંડવોને કહ્યું કે મિત્રો, આજે મારી છાવણીમાં જો આવો ને તો હવે પછી આપણો રાજ્યાભિષેક થવાનો છે, એની પૂર્વ તૈયારીની વાતો કરીએ, થોડું આયોજન કરવું જોઈએ ને. આવડું મોટું આ આ Bhagvat કથાનું આયોજન હોય તો કેમ કુટુંબ પરિવારના બધા ભેગા થઈને મીટિંગ કરે ને, શું કરશું, કેમ કરશું, કેવી રીતે કરશું. તો આ તો રાજ્યાભિષેક કરવાની વાત હતી. તો મારી છાવણીમાં જો તમે આવો તો આપણે રાજ્યાભિષેકની ચર્ચા કરીએ. એટલે એની છાવણીમાં બધા જ પાંડવો ગયા છે ચર્ચા વિચારણા કરવા માટે. પાંડવોની છાવણી ખાલી થઈ એટલે દ્રૌપદીએ એના બાળકોને કહ્યું, બેટા આ છાવણી ખાલી છે, આજે તમે અહીંયા સુઈ જાઓ. દ્રૌપદીના પાંચ દીકરા, ઉંમર નાની છે, કદ થોડું મોટું છે, ક્ષત્રિય પુત્ર હતા ને, કદાવર, ઉંમર નાની, એ પાંચ અહીંયા સુતા. અને અહીંયા રાત્રિના સમયે અશ્વત્થામા, દ્રોણાચાર્યનો દીકરો અશ્વત્થામા, બ્રાહ્મણનો પુત્ર, જે અમર છે, કુરુક્ષેત્રના મેદાનમાં આટા મારે છે, એમાં એને થોડીક રાડો સંભળાણી. એ દિશામાં એ ગયો, ત્યાં જઈને જોયું તો દુર્યોધન પડ્યો પડ્યો રાડો પાડે છે, વેદના સહન થતી નથી. એટલે અશ્વત્થામાએ પૂછ્યું કે હે દુર્યોધન, કાંઈ અપેક્ષા જીવનની? તો કે પાંડવોના માથા જોતા હતા, કોઈ પાંડવને મારી ન શક્યું, તું જો પાંડવોના માથા મને લઈ આવી દે તો મને શાંતિ થઈ જાય. સામે તો એને પહોંચી શકાય નહીં, પણ સુતેલા પાંડવોને જો મારી નાખે તો થાય. અશ્વત્થામા કે એ કરું તમારા માટે. અને આ દ્રોણ પુત્ર ખુલ્લી તલવાર લઈ અને સુતેલા પાંડવો, ઘસઘસાટ ઊંઘતા પાંડવોના માથા વાઢવા માટે હાયલો. એની છાવણીમાં ચોરી ચૂપીથી ગયો અને એની છાવણીની અંદર જઈને જોયું તો પાંડવો નથી, એના પાંચ બાળકો સુતા છે. ખબર હતી હો અશ્વત્થામાને. ઘણા એમ કહે કે માથે સાલ ઉઠીને હુતા હતા ને ખબર નહીં તલવારનો ઘા કરી લીધો. ના, એને ખબર જ હતી કે પાંડવોના બાળકો છે. પણ અશ્વત્થામાએ વિચાર કર્યો કે અહીંયા જો એની છાવણીમાં પાંડવોના બાળકો હોય તો પાંડવો ક્યાં હોય એની ખબર નથી, અને એને જો હું ગોતવા રહું, અહીંયા તો હજારોની સંખ્યામાં છાવણી, એને જો ગોતવામાં રહું અને સવાર પડી જાય જો હું પકડાઈ જાઉં તો પાંડવો મને માર નાખે ચોક્કસ, કારણ કે શત્રુ પક્ષનો હું છું. તો રાતના દુર્યોધનને ક્યાં ખબર પડવાની છે કે માથા કોના છે? અને સુતેલા પાંચ બાળકોને એક જ પ્રહાર તલવારનો કર્યો, ધડથી માથા અલગ કરી નાખ્યા. ધક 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 લોહી મીંડું નીકળવા. એ કેવો નિર્દય હશે, બ્રાહ્મણ હોવા છતાંય કેવો નિર્દય. પોતાનો ખેસ પાથરી એમાં પાંચે માથા રાખી પોટલું વાળી ખંભે નાખીને હાલતો થઈ ગયો. દુર્યોધન પાસે આવીને મૂક્યા માથા, લે ભાઈ આ પાંચ માથા માથા જોતા હતા ને. દુર્યોધન રાજી થયો. થોડી વાર એનું દર્દ જો ઓલું હતું ને, પગ ભાંગ્યા હતા એનું એ ભૂલો, અને એક ખોપડું હાથમાં લઈને ખીજમાં એને દબાવ્યું. દુશ્મનાવટ હતી, ખીજ બહુ છે પાંડવ ઉપર, પણ જ્યાં આમ વજન દીધો ને તો ખોપડું ભાંગીને ભૂકો થઈ ગયો. એ કેવો તાકાતવાળો હશે દુર્યોધન, ખોપડીને ભાંગી નાખી. અને ખોપડી ભાંગી ગઈ ત્યારે દુર્યોધને કહ્યું કે એ અશ્વત્થામા, આમ સામે આવ. હા, શું થયું? સાચું બોલ, આ પાંડવનું માથું ન હોય, પાંડવનું ખોપડું હોય તો ફૂટે નહીં, લોઢા જેવું મજબૂત હોય. આ તો કોઈ કુમળા બાળકની ખોપડી છે, સાચું બોલ. તો પાંડવો મળ્યા નહીં, એના બાળકોના માથા મળ્યા અને એ હું લઈ આવ્યો. ત્યારે દુર્યોધને ઠપકો દીધો કે ભાઈ આ પાંચ હતા અમારી પાછળ પિંડદાન કરવા વાળા, એને તે મારી નાખ્યા.
કમસે કમ એને તો બક્ષી દેવાતા. અશ્વત્થામા કે એવું ના વિચારાય, એવું વિચારો કે તમારા શત્રુઓનો વંશ ન રહ્યો ને. ત્યાં હરખ શોખની લાગણી દુર્યોધનને થઈ, દુર્યોધનનું મૃત્યુ થયું અને અહીંયા સવાર પડી. દ્રૌપદી બાળકોને જગાડવા આવે અને જ્યાં જોયું ત્યાં તો એકલા ધડ છે, માથા નથી. અને એક માં એના પાંચ પાંચ દીકરાઓને એકી હારે મરેલા જોવે ત્યારે માની વેદના કેવી હોય એની કલ્પના કરજો. છાતી ફાટે રુદન કરવા લાગી. કૃષ્ણ પાંડવો દોડીને આવ્યા. અર્જુને જોયું એકલા ધડ છે એના દીકરાઓના. દ્રૌપદીને પૂછ્યું કોણે આ કૃત્ય કર્યું? દ્રૌપદી કે ખબર નહીં, સુતેલા બાળકોને માર્યા. અને અર્જુનજીએ કહ્યું કે હે દ્રૌપદી, એને હું પકડી આવું ને એનું માથું વાઢું નહીં ને ત્યાં સુધી દીકરાના નામનું નાજે માથું. અને રથને દોડાવ્યો. કૃષ્ણ અને અર્જુન બે. અશ્વત્થામાએ જોયું કે અર્જુન મારી પાછળ આવે, હવે મને છોડશે નહીં, એટલે અર્જુનને બાળવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું અને અશ્વત્થામાને બાળવા માટે અર્જુને બ્રહ્માસ્ત્ર છોડ્યું. જો બે બ્રહ્માસ્ત્ર આકાશમાં ટકરાઈ જાય તો અગ્નિ વર્ષે અને આખી પૃથ્વી બળીને ભસ્મ થઈ જાય. હવે કરવું શું? એટલે ડરેલા અર્જુને ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરી કે કૃષ્ણ કૃષ્ણ મહાભાગ ભક્તાનાં ત્વમેકો દહ્યમાના
અપવર્ગોસી
કૃષ્ણ કૃષ્ણ મહાભાગ, હે કૃષ્ણ તમે બચાવો. ભગવાન કૃષ્ણએ કહ્યું કે અર્જુન, તમને તો અસ્ત્ર છોડતા ને વાર્તા બે આવડે છે, તમને તો બે આવડે છે, તો બે ખેંચી લ્યો. વેથેદમ દ્રોણ પુત્રસ્ય બ્રાહ્મમસ્ત્રમ
પ્રદર્શિતમ નૈવાસો વેદ સંહાર પ્રાણમાધવ.
વેથેદમ દ્રોણ પુત્ર, ખેંચી લ્યો બે. અર્જુનજીએ બે બ્રહ્માસ્ત્ર પાછા ખેંચી લીધા. અવડે હાથે બાંધ્યો છે અશ્વત્થામાને. જોજો, એક સ્ત્રીની ઉદારતા કેવી હોય, એક સ્ત્રીની મહાનતા કેવી હોય એની કથા છે આ. અવડે હાથે અશ્વત્થામાને બાંધીને જ્યારે અર્જુનજી લઈ આવ્યા ત્યારે દ્રૌપદી એની સામે જોયું અને જ્યાં અશ્વત્થામાને જોયો ને ત્યાં તો દ્રૌપદીના મોઢામાંથી શબ્દ નીકળો, વાચ ચા સહંત્યસ્ય
બંધના નયં સતિ
મુચ્યતા મુચ્યતા એષ બ્રાહ્મણો નિતરા. અરે હે સ્વામીનાથ, હે અર્જુનજી, કોને લઈ આવ્યા તમે? મુચ્યતા મુચ્યતા, આને છોડી મૂકો, છોડી મૂકો, આને આપણાથી મરાય નહીં, આને પકડાય નહીં, કારણ બ્રાહ્મણનો દીકરો છે અને તમારા ગુરુનો દીકરો છે, આને મરાય નહીં. અર્જુન કે વાત સાચી છે, પણ આણે આપણા પાંચ દીકરાને માર્યા છો, તો કે એણે ભલે માર્યા હોય, આપણે એને મારવો નથી. બહુ અઘરું છે. મારી રક્ષા કરવા વાળા મારા પાંચ પતિ તમે છો, પણ આને મારી નાખશો તો આની માની રક્ષા કોણ કરશે? એક જ દીકરો છે. મુચ્યતા મુચ્યતા, આને છોડી મૂકો. યુધિષ્ઠિરની સામે જોયું, યુધિષ્ઠિરે કહ્યું સાચી વાત છે, બ્રાહ્મણના દીકરાને મરાય નહીં આપણાથી, બ્રહ્મ હત્યા લાગે. ભીમસેનની સામે જોઈને કહ્યું, મોટા ભાઈ તમે શું કહો? તો કે આને મુકાય નહીં, મારી નાખાને, આને મુકાય જ નહીં. એટલે યુધિષ્ઠિર કે કેમ ન મુકાય? તો કે આતતાઈ છે, આતતાઈને ન છોડાય. આપણા બાળકો સુતાતા દગો કરીને માર્યા, એક વાર એને ઉઠાડ્યા હોત અને કહ્યું હોત કે લડો, તો આપણા બાળકો દૈવત દેખાડી દે, તેને એને પહોંચવા ન દે, કારણ પાંડવના દીકરા છે, અસલ ક્ષત્રિય. સુતાતા ને માર્યા, એ પછી બ્રાહ્મણ હોય કે ગમે એ હોય એને મુકાય જ નહીં, આતતાઈને છોડાય નહીં. દગો કરીને જે વધ કરે એને ન મરાય. કોઈના લીલા મોલને હળગાવી નાખે એને આતતાઈ કયો છે. કોઈ ગ્રહસ્થીના ઘરમાં ઝઘડો કરાઈ આવે એને પણ આતતાઈ કયો છે. ઝેર આપીને મારી નાખે એને આતતાઈ કયો. આ બધા આતતાઈ છે, આતતાઈને મુકાઈ નહીં, માર અર્જુને. એટલે અર્જુને કૃષ્ણ ભગવાનને પૂછ્યું, પ્રભુ તમે શું કહો છો, આને મરાય કે મૂકી દેવાય? એટલે કૃષ્ણએ કહ્યું, બ્રહ્મબંધુર્ન હંતવ્યો, બ્રાહ્મણના દીકરાને મરાય નહીં, પણ બ્રહ્મબંધુર્ન હંતવ્ય આતતાઈ વદારણ મયેવો ભયમા પરિપાય. બ્રાહ્મણના દીકરાને મરાય નહીં, આતતાઈને મુકાય નહીં. હવે તને ઠીક લાગે એમ કર કે. લે અર્જુન કે તમે તો મને ફસાવ્યો, આ બ્રાહ્મણનો દીકરો છે ને પાછો આતતાઈ છે, હવે કરવું શું? એટલે સભાની વચ્ચે અર્જુન દ્રુપદ દ્રોણ પુત્રને ઉભો રાખ્યો, અશ્વત્થામાને ઉભો રાખ્યો, એના માથાના વાળ ઉતાર્યા, મુંડન કર્યું એનું, અને મુંડનની હારે શિખા હતી ને શિખાઈ કાપી નાખી.
સભાની વચ્ચે બ્રાહ્મણનું મુંડન કરીને બ્રાહ્મણની ચોટલી કાપી લઈએ, એની શિખા કાપી લઈએ ને એના મોત બરાબર છે, યાદ રાખજો. એને શિખા કાપી લીધી, એક મણી હતો અહીં માથા ઉપર એ ઝટી લીધો અને બે થપ્પડ મારી અને એને કાઢી મૂક્યો છે. અહીંયા લખ્યું છે એક શ્લોકમાં, વપનમ દ્રવિણાદાનમ સ્થાના નિર્યાપણમ તથા એષ હિ બ્રહ્મબંધૂના વધો નાન્યો. હળાહળ અપમાન સભાની વચ્ચે કરી અને એને કાઢી મૂકવામાં આવ્યો. અને એ અશ્વત્થામા એના શિખાના વાળ ઉપર એક બાજોઠ રાખ્યો, એના ઉપર દ્રૌપદીને બેસાડી દીકરાના નામનું સ્નાન કરાવ્યું છે. પણ અહીંયા દ્રૌપદીની ઉદારતા બતાવી કે પાંચ પાંચ દીકરાનો હત્યારો છતાં પણ એક માએ એમ કહ્યું કે એને છોડી દો તમે. એ દ્રૌપદી જે મુખ્ય સતી જેટલી કહેવાણી ને એમાં દ્રૌપદીનું નામ છે. શા માટે? અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા. અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી, આ બધી મહાસતી જેને હવારમાં યાદ કરીએ તો કલ્યાણ થઈ જાય, એમાં દ્રૌપદીનું નામ છે. શા માટે? તો એનું એક કારણ એ પણ કહી શકાય કે પાંચ પાંચ દીકરાના હત્યારાને એણે જીવતદાન દઈ દીધું. મુચ્યતામ મુચ્યતામ એષઃ. મહાસતી દ્રૌપદીના દિવ્ય ચરિત્રનું વર્ણન કર્યું. અહીંયા અશ્વત્થામાને છોડ્યો અને અશ્વત્થામાએ વિચાર્યું કે મારું અપમાન કર્યું એને હું છોડીશ નહીં, જો હજી એને વેર લેવું છે, આનો વંશ રેવા ન દઉં. ધ્યાનથી જોયું તો અભિમન્યુની પત્ની ઉત્તરા, અભિમન્યુનું તો મૃત્યુ થયું, પણ ઉત્તરાના ઉદરમાં ગર્ભ છે, એ ગર્ભને બાળવા માટે, એ ગર્ભને ભસ્મ કરી દેવા માટે બ્રહ્માસ્ત્ર જ્યાં છોડ્યું. ઉત્તરાએ જોયું કે આ બ્રહ્માસ્ત્ર મારા ગર્ભને બાળીને ભસ્મ કરી દેશે, એટલે ઉત્તરાએ દોટ મૂકી અને દોટ મૂકી જ્યાં પાંડવો અને કૃષ્ણ બેઠા છે.